છોટાઉદેપુર નગર સેવા સદનના પ્રમુખ તરીકે મંજુલાબેન કિશનભાઈ કોલીની બિનહરીફ વરણી કરવામાં આવી. ભાજપમાં જોડાયેલ પરવેઝભાઈ મકરાણીની ઉપપ્રમુખ તરીકે બિનહરીફ તરીકે વરણી કરવામાં આવી. કારોબારી ચેરમેન તરીકે અલ્પાબેન શાહ, પક્ષના નેતા પ્રતિકાબેન જાની અને દંડક પ્રશાંતભાઈ પટેલ નિમાયા. ઓગણીસો છન્નું બાદ પ્રથમવાર ભારતીય જનતા પાર્ટીએ સ્પષ્ટ બહુમતીથી બોર્ડ બનાવ્યું. કાર્યકરો અને સમર્થકોમાં ભારે આનંદ. લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ, પૂર્વ રાજ્યસભા સાંસદ નારણભાઈ રાઠવા, વડોદરા શહેર પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહ, સૌરભભાઈ શાહ તથા જિલ્લા સહિત ભાજપના અગ્રણી અને કાર્યકર્તાઓની હાજરીમાં પ્રમુખ અને ઉપપ્રમુખને બિનહરીફ વરણી કરવામાં આવી. છોટાઉદેપુર નગરપાલિકાના પ્રમુખની ચૂંટણી આજરોજ પાંચ માર્ચ બે હજાર પચીસના ચૂંટણી અધિકારી વિમલ બારોટ અને ચીફ ઓફિસર ભવિનભાઈ બરજોડના અધ્યક્ષસ્થાને નગર સેવા સદન ખાતે ત્રણ કલાકે યોજાઈ હતી, જેમાં ભારતીય જનતા પાર્ટીની સ્પષ્ટ બહુમતી હોય, જે અંતર્ગત બિનહરીફ તરીકે મંજુલાબેન કિશનભાઈ કોલી અને ભાજપમાં જોડાયેલ પરવેઝભાઈ મકરાણીનું પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી હતી, જ્યારે કારોબારી ચેરમેન તરીકે અલ્પાબેન શાહ, પક્ષના નેતા પ્રતિકાબેન જાની અને દંડક પ્રશાંતભાઈ પટેલ નિમાયા. છોટાઉદેપુર નગરમાં ઓગણીસો છન્નું બાદ પ્રથમવાર ભારતીય જનતા પાર્ટીએ સ્પષ્ટ બહુમતીથી સત્તા હાંસલ કરી બોર્ડ બનાવ્યું છે, જેથી કાર્યકરો અને સમર્થકોમાં ભારે આનંદની લાગણી ફેલાઈ છે. રિપોર્ટર ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની વિકાસ યાત્રામાં સહભાગી થવા માટે ઓગણીસો છન્નું પછી, ઓગણીસો પંચાણું પછી છોટાઉદેપુરની જનતાએ ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપ્યો છે અને આ વિસ્તારના ધારાસભ્ય અને પૂર્વ સાંસદ નારણભાઈ રાઠવા, જિલ્લા ભાજપના પ્રમુખ, ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓની મહેનતથી ખૂબ સારો વિજય થયો છે અને આજે છોટાઉદેપુર નગરપાલિકાના પ્રમુખ તરીકે આદરણીય મંજુલાબેન કોલી અને આદરણીય પરવેઝભાઈ મકરાણીને બિનહરીફ ચૂંટી કાઢવા બદલ.
છોટાઉદેપુર નગરપાલિકા સામાન્ય ચૂંટણી બે હજાર પચીસ સારી રીતે પૂર્ણ થઈ, આપ બધાએ જાણો છો. ત્યારબાદ પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી માટે માન્ય કલેક્ટર સાહેબ શ્રી છોટાઉદેપુર દ્વારા મારી અધ્યાસી અધિકારી તરીકે નિમણૂક કરવામાં આવી હતી અને આજની તારીખે એ ચૂંટણી નિર્ધારિત કરવામાં આવી હતી. આજે બરાબર ત્રણ વાગે અમે ચૂંટણીની શરૂઆત કરી. પ્રથમ અમે પ્રમુખ પદની ચૂંટણી કરી અને ત્યારબાદ ઉપપ્રમુખના પદ માટે ચૂંટણી કરી. પ્રમુખ પદ માટે ફક્ત એક જ ઉમેદવાર એટલે કે મંજુલાબેન કિશનભાઈ કોલી, એમના નામની દરખાસ્ત મળી અને અન્ય કોઈ વ્યક્તિએ સામે ઉમેદવારી ના કરી, એટલા માટે અમે મંજુલાબેન કિશનભાઈ કોલીને છોટાઉદેપુર નગરપાલિકાના પ્રમુખ તરીકે બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરે. ત્યારબાદ અમે ઉપપ્રમુખના પદ માટેની ચૂંટણી શરૂ કરી, પ્રક્રિયા શરૂ કરી. એ પ્રક્રિયા દરમિયાન અમને ઉપપ્રમુખના પદ માટે પરવેઝ મુસ્તફા અલી મકરાણી એમના એક જ નામની ઉમેદવારી ફોર્મ મળ્યું.
અન્ય કોઈ ઉમેદવારે ઉમેદવારી કરી નહોતી એટલા માટે અમે પરવેશભાઈને ઉપપ્રમુખ તરીકે બિનહરીફ ચૂંટાયેલા જાહેર કર્યા.
વિકાસ માટે અમને પ્રમુખ પદ મળ્યું છે, એના માટે અમે નગરનો વિકાસ કર્યું, સાથે મળીશું. અમારા સંસદ જસુભાઈ સાહેબ, નારાયણભાઈ રાઠવા સાહેબ, ભૂપેન્દ્રભાઈ, નગરના સભ્યશ્રી, નગરજનો, ભાઈઓ, બહેનો, વડીલો, એ બધા મને સાથ સહકાર આપજો. આપણે નગરને ડેવલપ કરીશું, સારું ને સુંદર બનાવીશું. ભારત માતા કી જય.